લગાડવાનું એ હકીકત છે. આ અરજીઓ તમને ખબર જ છે કે જોરાવરનગરમાં કેટલી છે, સિટી 1, 2માં કેટલી છે. સાહેબ, એક વાત ફાઇનલ કહીને જાઉં છું કે આ લોકોને ત્યાં સ્માર્ટ મીટર નહીં લાગે. લડાઈ ગમે એવડી લડવાની થાય અમે લડીશું. અપેક્ષા એક રાખીએ કે તમારું અમારું સંબંધો સચવાઈ રહે અને ઘર્ષણ ન થાય સાહેબ. બાકી આ ઘર્ષણમાં નુકસાન સરવાળે પીજીવીસીએલને અને અહીંયા બેઠેલા અધિકારીઓને છે, બરાબર છે. હું બીજી વાત એક જ પ્રશ્ન સાહેબ કે તમે જે વાત કરી કે આરડીએસએસ મતલબ જ્યાં 15%થી વધારે લોસ જાય છે એ વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવીએ છીએ, એવી વાત થઈ ને? મતલબ સ્માર્ટ મીટર લગાવ્યા પછી લોસ બંધ થઈ જશે એટલે આવક વધશે. આવક તો ત્યારે જ વધે વધારે યુનિટ ફરે.
એમને આ મીટર ખોટા છે.
આવક ક્યારે વધે છે?
ના ના, આ લિસ્ટ
લોસ બંધ ક્યારે થાય સાહેબ?
ચોરી કરતા હોય એને. આ અમારી
સાહેબ, અમારી લાગણી માંગણી એક છે, વ્યક્તિગત તમારી ઉપર તમારી મજબૂરી અમે સમજીએ છીએ, પણ લાગણી માંગણી એક જ છે સાહેબ કે આ લોકોને ત્યાં સ્માર્ટ મીટર ન લાગવા જોઈએ અને ઉપર તમે સ્ટ્રિક્ટલી કહી દો, બરાબર છે.
વહેલી તકે
અધિક્ષક પોતાની ઓફિસ છોડીને ભાગી જશે તેનાથી બચી નથી જવાના. ગ્રાહકો કાલે ફરીવાર આવશે સાહેબ. તમને હાથો બનાવીને મોકલશે તો એનો મતલબ એવો નથી કે અધિક્ષક બચી જશે જવાબો આપવાથી. અમારી લાગણી માંગણી એક જ છે, આ લોકોને ત્યાં સ્માર્ટ મીટર એમને જરૂર નથી, બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર ન લગાવો. સોલાર પેનલના હપ્તા એ લોકોને ચાલુ થઈ ગયા છે, 2-2 લાખ રૂપિયાનું રોકાણ સાહેબ 3 મહિનાથી આ લોકોએ કર્યું છે. બધાનો ઘરના હપ્તા ચડે છે, ઘરના હપ્તા ચડે, બાઇકના હપ્તા ચડે છે, ગોલ્ડ લોનો લીધેલી છે.
વહેલી તકે સાદા મીટર આપી દો.
અત્યારે 2 લાખ રૂપિયા સોલાર પેનલમાં રોકીને મૂક્યા છે અને સોલાર પેનલની સબસિડી હટવાના આપના હિસાબે પીજીવીસીએલની દબંગાઈની નાગાઈના કારણે સોલાર પેનલની સબસિડી અટકાઈને ઊભી છે. અમારી લાગણી માંગણી સાહેબ, આમાં તમને એડ્રેસ આપે છે અથવા તમારી પાસે તો છે જ ને, ક્યાં ગયા પ્રજાપતિ સાહેબ? તમારી પાસે તો જે સોલારની અરજીઓ આવી છે છે જ ને લિસ્ટ, એ લિસ્ટ મુજબ સાહેબ પહેલા તો એ લોકોનો નિકાલ કરો,
છે વહેલી તકે.
બરાબર છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.